જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જોવો આ ખેડૂતના નુસ્ખા આપણે ટૂંકમાં દેશી જુગાડ. જે આ ભૂર પોન વાય એના પંખો ફરે આ રીતે તો પક્ષી ટૂંકમાં ન આવે. ટૂંકમાં જે જનાવર હોય, કરગર પક્ષી, કરગર પક્ષી છે એ આમાં જીરું જો બતાવો જીરુભાઈ, જીરું જો આવું છે, આ જીરું ખાઈ જાય, ન ખાય એટલે ખેડૂત મિત્રો આ ઘેડ વિસ્તારની અંદર આપણે આવ્યા છે. જુનાગઢ જિલ્લો છે, તાલુકો માંગરોળ છે અને ગામ નવા ગામ. અને પક્ષીઓ નુકસાન ન કરે અને કરગર કરગર પક્ષી કે આપણે ચકલા જેવા નાના પક્ષી આવે એ જીરાને ખાઈ જાય છે, એના માટે રક્ષણ માટે આ દેશી ઓહળિયા કરે, બરોબર ને? દેશી જુગાડ આપણો આખે આખો. આ ભરતભાઈ શર્માના ખેતરમાં છે આપણે, અને ગામ છે નવા ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. જીરું બતાવો ભાઈ. અને ખેડૂત મિત્રો, આ ખેતરમાં ત્રીજે વર્ષે સાડા ચૌદ મણ જીરું થયું. કેટલું? સાડા ચૌદ મણ. ગયા વખતે તેર મણ થયું હતું અને આ વખતે આવું જીરું છે. જો આઠ મણ થાય આ વખતે. જીરામાં કાંઈ ઘટતું નથી, તમે જુઓ આવું જીરું છે આપણે. અને જો આ રીતે ફેરવા રાખે આખો દી, એટલે અવાજથી પક્ષી આગળ બધા ભાગે આગળ અને પક્ષી કોઈ ખાવા ન આવે અહીંયા. જો આ આ કુદરતી હનુમાનજીની ગદા, આ કૃષ્ણ ભગવાનનું બાણ. રેડી.